સુરતના ભેસ્તાન વિસ્તારમાં અકસ્માતની એક ઘટના બની હતી, જેમાં એક 4 વર્ષની બાળકી બોલેરો પિકઅપ ટ્રકની નીચે આવી ગઈ હતી, જેના કારણે તેનું મોત નીપજ્યું હતું. બાળકીના મોતને પગલે પરિવારજનો ભાંગી પડ્યા છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં ગંભીર અકસ્માતની ઘટનામાં 4 વર્ષીય બાળકનું મોત થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સોસાયટીમાંથી પસાર થતા વાહન ચાલકો પૂરપાટ ઝડપે નીકળતા હોવાથી ત્યાં રમતા બાળકોનો અનેક વખત અકસ્માત થયો છે. ત્યારે આ વખતે 4 વર્ષીય બાળકી જૈનબ મિરાઝ અહેમદનું મોત નીપજ્યું છે. બોલેરો પિકઅપ ટ્રક ચાલકે બાળકીને કચડી નાખી હતી અને તે ફરાર થઈ ગયો હતો. બાળકીના મોતને પગલે પરિવારજનો ભાંગી પડ્યા છે. તેમના પિતાએ જણાવ્યું હતું કે જૈનબ પોતાના મિત્રો સાથે બહાર રમતી હતી, ત્યારે અચાનક જ બોલેરો પિકઅપ ચાલક પૂર ઝડપે આવ્યો હતો અને તેને અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત બાદ તે ફરાર થઈ ગયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે જૈનબનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. અમારી પોલીસ પાસે એટલી જ માંગ છે કે ચાલકને પકડી તેને કડકમાં કડક સજા કરવામાં આવે અને સોસાયટીમાં પણ પૂરતા નિયમો લાગુ કરવામાં આવે.
मेरा नाम मेराज अहमद है। मैं जलाराम नगर में रहता हूँ। मेरी लड़की का एक्सीडेंट हो गया है और बोलेरो पिकअप वाले ने चढ़ा दिया है और उसका एक्सपायर हो गया।
सर को दबा दिया।
कितने साल की बच्ची है, क्या नाम है?
4 साल की बच्ची है, जैनब नाम है। खेलने निकली थी घर से, उधर से सामने से गाड़ी आई और टक्कर मार दी बस। काफ़ी स्पीड में गाड़ी थी।
क्या कहना चाहते हो इस तरह की गाड़ी?
मोहल्ले वाले, सारे मोहल्ले वाले बोल रहे हैं कि काफ़ी स्पीड में गाड़ी थी। इसके हमको इंसाफ चाहिए सिर्फ।
किस तरह की कार्रवाई चाहिए आपको?
उसको सज़ा हो जाए, मुझे इंसाफ मिल जाए, बात खत्म। हाँ, टोकते हैं तो दादागिरी करते हैं लोग, बोलते हैं मैं कायम ऐसे चलाता हूँ।
Bureau report, S24 news, Surat.